નમસ્તે મિત્રો, અમારી ચેનલ Bhakti Ram13માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને subscribe જરૂર કરજો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં આપેલ બેલ આઇકોન પર ટચ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો સૌપ્રથમ તમને મળતા રહેશે. આજે આપણે વાત કરીશું જન્માષ્ટમીનો પાવન પર્વ અને શ્રી કૃષ્ણના જીવનનો મહિમા. આપણા શાસ્ત્રો પ્રમાણે શ્રાવણ મહિનાની વદ આઠમના દિવસે જન્માષ્ટમી તરીકે દેશ વિદેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ જે અવતાર ધારણ કર્યો એ બધા જ અવતારોમાં તેમનો મહત્વનો જો કોઈ અવતાર હોય તો તે શ્રી કૃષ્ણનો છે. આ અવતાર તેમણે શ્રી કૃષ્ણના રૂપે દેવકીના ગર્ભમાં મથુરાની જેલમાં લીધો હતો. શ્રી કૃષ્ણના જન્મ સમયે ચારે બાજુ પુષ્કળ પાપકૃત્યો અને અધર્મ ફેલાયો હતો. અસુરોનો નાશ કરવા અને ધર્મનું સંસ્થાપન કરવા માટે શ્રી કૃષ્ણએ જન્મ લીધો હતો. શ્રી કૃષ્ણ આ પૃથ્વી પર બધી જ કળાઓથી પરિપૂર્ણ થઈને અવતરિત થયા હતા. તેમણે જે પણ કાર્યો કર્યા એ ઇતિહાસમાં મહત્વપૂર્ણ કાર્યો તરીકે ઓળખાયા. પૃથ્વી પર શ્રી કૃષ્ણએ કરેલી લીલાઓ અપાર છે. શ્રી કૃષ્ણ એ માનીતા આરાધ્ય દેવ છે. ભારતના ગામે ગામ શ્રી કૃષ્ણ અને રાધા કૃષ્ણની મૂર્તિઓ પૂજાય છે. મહાભારતના યુદ્ધ વખતે કુરુક્ષેત્રની ભૂમિમાં અર્જુનને થયેલા સંહારને દૂર કરીને એને યુદ્ધ માટે તૈયાર કરવા માટે તેમણે ગીતાનું જે જ્ઞાન આપ્યું એ શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે વિશ્વમાં અમર થઈ ગયું. ગીતા તમામ વેદો અને ઉપનિષદોનો સાર છે. સમગ્ર મહાભારતનું નવીનતમ મહર્ષિ વેદ વ્યાસે ગીતાના કુલ 700 શ્લોક દ્વારા અર્જુનને નિમિત્ત બનાવીને વિશ્વને પીરસ્યું છે. ગીતા એ જીવન યોગ છે. જીવનના મૂંઝવતા પ્રશ્નોનો ઉકેલ ગીતાના સંદેશમાંથી મળી રહે છે. જીવન કેમ જીવવું એની કળા ગીતા આપણને શીખવે છે. દરેક મનુષ્યની અંદર એક શંકાશીલ અર્જુન છુપાઈને બેઠેલો હોય છે. જ્યારે અર્જુન તત્વમાં યોગેશ્વર કૃષ્ણનું તત્વ ભરે એટલે જે જીવન સંગીતનું ગાન પ્રગટે એ જ ગીતા. કુરુક્ષેત્રના મેદાનની વચ્ચે રથ ઊભો રાખીને સારથીથી બનેલા શ્રી કૃષ્ણએ સખા અર્જુનને શંકાનું નિવારણ કરતા કરતા અર્જુનને નિમિત્ત બનાવીને વિશ્વના માનવ જાતને જીવન જીવવા માટે કરા માટેની એક અનમોલ અને પ્રેરક સંદેશ આપ્યો છે. આવી રત્નાકર જેવી ગીતાની અંદર ડૂબકી મારી ઊંડેથી રત્નો પ્રાપ્ત કરીને એનું ગાન કરીએ અને જીવન સંગીતમય બનાવીએ.
કૃષ્ણ બાલલીલા. જન્મ સમય થયો ચમત્કાર. શ્રી કૃષ્ણનો જન્મ કંસના કારાગારમાં થયો હતો અને તેમનો જન્મ થતાં જ જેલના દરવાજા ખુલી ગયા હતા અને રક્ષકો ગાઢ નિંદ્રામાં સરી પડ્યા હતા. આકાશવાણી થઈ કે બાળ ગોપાલને નંદના ઘેર મોકલો અને નંદરાયની નવજાત પુત્રીને લઈ આવો. આ કૃષ્ણની પ્રથમ અદ્ભુત લીલા હતી. કાલિયા નાગને નાથ્યો. કહેવાય છે કે કાલિયા નાગે યમુના નદી પર કબજો કરી લીધો હતો. તેના ઝેરથી યમુના કાળી થઈ ગઈ હતી. એકવાર રમતી વખતે કાનાનો દડો નદીમાં ગયો. કૃષ્ણે તેને પાસો લાવવા નદીમાં કૂદકો માર્યો. કાના અને કાલિયા નાગ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. કૃષ્ણની લીલા જોઈને કાલિયો નાગ નતમસ્તક થયો, જે પછી તેને તેની ફેન પર ડાન્સ કરવાનું શરૂ કર્યું. પૂતનાનો આપી સજા. એક દંતકથા અનુસાર કંસે પૂતનાને કૃષ્ણને મારવા મોકલી હતી. પૂતના ગોવાલનના વેશમાં આવી હતી, પણ બાળ ગોપાલે તેને ઓળખી લીધી હતી. જ્યારે પૂતનાએ કાનાને તેના સ્તન પર ઝેર લગાવીને દૂધ પીવડાવ્યું ત્યારે કૃષ્ણએ તેના સ્તનમાંથી તેનો જીવ છીનવી લીધો અને પૂતનાનો વધ કર્યો. કૃષ્ણના મુખમાં માતા યશોદાએ દેખાડ્યું બ્રહ્માંડ. એક વખત બાળ ગોપાલ રમતા રમતા માટી ખાઈ ગયા હતા, ત્યારે મોટા ભાઈ બલરામે માતા યશોદાને કાનાના આ કૃત્યનો ઉલ્લેખ કર્યો હતો. જ્યારે માતાએ કાનાનું મોં ખોલ્યું તો તેણે આખું બ્રહ્માંડ જોયું. માતા યશોદા કૃષ્ણની આ લીલા જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. ટચલી આંગળી પર ઉચક્યો ગોવર્ધન પર્વત. એકવાર ઇન્દ્રદેવે ઘમંડમાં ગોકુળમાં એટલો વરસાદ કર્યો કે ગામડાઓ ડૂબવા લાગ્યા. ગોવાળિયાઓ, બાળકો અને મનુષ્યના જીવન બચાવવા માટે શ્રી કૃષ્ણએ ખૂબ જ નાની ઉંમરે ગોવર્ધન પર્વતની ટચલી આંગળી પર ઉપાડ્યો હતો. બધાએ પોતાનો જીવ બચાવવા ગોવર્ધન પર્વતનો આશરો લીધો. કૃષ્ણ 7 દિવસ આ રીતે ભૂખ્યા રહ્યા. આ રીતે ભગવાન કૃષ્ણએ ઇન્દ્રના ઘમંડને તોડી નાખ્યો. કૃષ્ણની આ લીલા જોઈને સૌને આશ્ચર્ય થયું. આમ બાલકૃષ્ણએ એમના જીવન દરમિયાન અનેક લીલાઓ કરેલ જોવા મળે છે. જય શ્રી કૃષ્ણ.